કાકા, તમારે ઘેર રહેવાનું કે બહાર જવાનું?
બહાર જવાનું છે.
હા, તો હું કમા રાખી દઉં.
હું આને બધી ચિંતા હોય છે, મોય ઘરમાં શું છે? ખુલ્લું રાખશે તો શું ફરક પડશે?
કાકા, લાવજો પાંચ રૂપિયા.
હવે મારા જોડે પાંચ રૂપિયા હોત નહીં તો ઘેર સાયકલ ના હમી કરતો હોત, પોરબંદરમાં જઈને ફરતો હોત.
કાકા, પાંચ રૂપિયા હાટે તો હો ને પાટણ ને ના જવરાય. હું મગજની પથારી ફેરવો, લાવો પૈસા.
ખરેખર તું બોલવામાં બહુ ઉસ્તાદ થઈ ગયો છે હો. ઓવે, પણ મારા આગળ છે ને બહુ નહીં બોલવાનું. પાંચ રૂપિયા નહીં, રૂપિયો છે. એટલે બે રૂપિયા છે, લે જાહેર.
હળે કાકા, હું તૈયાર થઈ ગયો.
હમ ચોક જવાનું અભડ્યું નહીં કે તૈયાર થયા નહીં?
અલે યાર, પણ તે તો કીધું તું કે તારા માહલાના એ જવાનું આપણે.
મારા મહલાના ને તારા મહલાના એ જવાનું હતું, પણ આ તારો હગલો વરસાદ ચાલુ થઈ ગયો છે, આવવાનો ચો જાય એ
અરે પણ એમાં થઈ ગયો, આપણે તો સાધનમાં જવું કે ચો
ચોય જાવું નહીં તારે મેલ પડી.
હું ચોય નહીં જાઉં.
અલે આવવાનું ના જવરા મૂર્ખા.
અરે આવવાની જવાની મજા આવે તાણી કાકા.
અરે તારા વાદે તારા બાને કોક મૂર્ખો ગણે, તાણી વાત કરે છે તે.
નહીં જાઉં,
નહીં જાવું અત્યારે, ચોય જવું નહીં.
નહીં સમજાવું, નહીં સમજાવું, નહીં ને નહીં સમ બકાવો ચમ તમે મને બધી રીતે.
એ મારી વાત ઊભો ઊભો થા.
અમને ખબર પડે તો ગોડા નહીં કાકા અમે કોઈ નહીં.
અરે કાલ લઈ જાય તને, કાલ કાલ કાલ.
નહીં યાર, તું યાર ફેંક ફેંક કરે યાર દર વખત.
અલ્યા કાલ લઈ જાવ, લુગડા બગડી લ્યા.
નહીં આવું.
કાલ લઈ જાવ ને કે થાપ આવ્યો હમણે.
તું માનતા ને તને થાપાયો હમણાં
હારું મારી વાત સાંભળ અભિક, આપણે છે ને બે જણા કાલ જા વહેલા ભાઈ.
તો પછી કાલ રાત નહીં આવે કણ.
અરે કાલ હાફ ફાટી પડશે ને તોય તને લઈ નહીં જાય હું બસ. બીજું હું ગમે એટલો વરસાદ આવશે તોય તને લઈ જાય તારા મહાન આવીએ. હવે શાંતિ.
કાલ માર માહલા નીકળ તું મને ના લઈ ગયો ને તો મહિના શું આવખે.
અરે લઈ જાય ગળાની શોગન.
ગળાની શોખીન બહુ નાખા, કોક દાડો તારું ગળું વાઢી નાખ્યો હું.
હારું હેડ, એક કામ કરજે, તું આવા નવા ઘરમાં ના જા, એક દોનો પેલી કુંડી પડી નાહી ના જા, હેડ ઉપર નાહી ના ઘરમાં.
એટલે તું એ તો આખી જિંદગી બગાડી મારી.
એટલે જાકે ને કમણે સોડ્યો હમણે.
એ દેવ, જે પેલા ફૂમતો બારે હેડ પૈસા માંગે આલસી. ફૂમતા ભા,
હા ટાણીઓ,
ફૂમતા ભા, રૂપિયો તો આલો.
રૂપિયો રૂપિયો નહીં, બચ્ચન પાંચ પાંચ રૂપિયા વાપરવાનું.
ઓવા.
લે લઈ લે લે યાર, ચાર રૂપિયા જ વધારે યાર.
પણ બધાને પાંચ રૂપિયા આલે, મન કેમ ચાર રૂપિયા આલે?
છૂટા નહીં, શું કરવાનું કે વાપરો હાડો.
કાકા, મને તો પૈસા આલો.
હે
મને તો પૈસા આલો.
યાર, છૂટા નહીં યાર. તાન તું તો રહી ગયો તો નિહાળમાં વળી પાછો. હે, તું મારા ઘેર આય, તને પાંચ રૂપિયા હમણાં વાપરવા આલું હો.
હારું.
આઈ જા. અને વાપર, અત્યારે કેમ બહાર રખડી હતી?
પાણી પીવા આવ્યો તો.
પાણી પીવા આવ્યો તેમ? સોમાહાની તરહ લાગેલા તમને. નિહાળમાં જતો રહે જાહેર ઉપર. મારો ઓછો ચકા.
બાપુજી હેડો કે હવે જેટલું મોડું કરશો?
હા, એ આયો આયો.
હેડો જલ્દી કરો, ખટક રાખો.
કાકા દસ રૂપિયા આલજો.
અલ્યા તું ચેડે ચેડે આવ્યો તને નાના પડી મારી જોડે છૂટા નહીં.
ના કાકા દસ રૂપિયા આલો.
ઘેર જાય, આઈ નાલુ જાય.
ના હું તો ચોય જવાનું નહીં, તમે મને દસ રૂપિયા આલો.
અલ્યા ઘર ભેગો થા ને કે હુટી આવ્યો હમણાં.
ના
ધ્યાનો સીધું હવે આડો લીસી મારા જોડે.
દસ રૂપિયા આલો.
અલ્યા માનતું નહીં.
શું છે ખેગારજી?
દસ રૂપિયા નહીં હાલતા.
એ ખેગારજી,
ઘર ભેગો થાય. શું છે?
ના દસ,
અરે મફુજી દસ રૂપિયા માગે છે ને મારા જોડે છૂટા નહીં, ચોથી લાવું કેજો.
અલ્યા હાલો, છોકરું રાજી થાય. આયો આ બાજુ.
અરે નહીં ગળાની શોગન નકે હાલ દઉં.
હા,
જાય.
ના તમે દસ રૂપિયા આલો છો.
અલ્યા
રવા દો રવા દો રવા દો દેહન.
દસ રૂપિયા આલો.
એ એ શું છે? કેમ છોકરાને બીવડાવો લે?
અલ્યા ફૂમતા કાકા દસ રૂપિયા માગે છે ને મારા જોડે છૂટા નહીં, ચોથી લાઈન આલું કેજો મને.
છૂટા નહીં, છૂટા નહીં કરી કરીને ખેગારજી એક દાડો જતા રહો. હા હા, એટલે છોકરાને તો પૈસા વાપરવા આલો, સાતીએ બોધીને જવાનું બધું.
હા, એ
અરે કાયમ આલું છું, આજે જ નહીં આલ્યા, છૂટા નહીં એટલે વાત કરો છો.
કાયમ આલી લે. અરે જો જો જો, ત્યાંની પછી
ચોય નહીં હાલતા.
સાચું તો કદી નહીં બોલે.
ખેગારજી પૈસા ભેળા કરવામાં આટલા બધા વધડા ના થઈ દો.
હા
હા,
હવે દસ રૂપિયામાં કોઈ ભેડું ના થઈ જાય ફૂમતા કાકા.
ભેળું ના થઈ જાય મને ખબર છે. બંગલો ના બંધાય પણ છોકરાને તો હાલવા પડી યાર દસ રૂપિયા વાપરવા.
હાલે છે, પણ એના જોડે છૂટા નહીં. તમારા જોડે હોય તો આલજો પાંચ દસ રૂપિયા.
હાલ દો,
હું તો હાલીને આવ્યો.
હે,
હા, નિહાલ છોકરા બહાર રખડતા હતા ની તે હાલીને આવ્યો અને ઠપકો હાલીને આવ્યો. મેં કીધું નિહાલની બહાર કેમ આયા તમે? ભણવા જતા રહો હટો.
હા, એ સારું કર્યું.
વીસ રૂપિયા હાલીને આવ્યો છોકરાને.
હા, એ સારું કર્યું. દસ રૂપિયા મને આલી દેજો, હેડજો, પટી જાય.
હાલ દેજો.
નહીં છૂટા નહીં એમ નકે હાલો તેમ
મફુજી તમારા જોડે પડ્યા
તાણી
ખેગાજી મારા જોડે નહીં, પાંચસો નોટ છે.
જા બાચી લઈ રહેજે. હેટ.
ઓયન ઓયન તમે હાલવાની વાત કરો છો? ઓયન તો હાથે ધમ વસેલા છે, કદી નહીં હાલે.
ફૂમતા કાકા ઘણા આલ્યા અમે છોકરાને.
ઉવે ઉવે, જબર જબર.
તમે એક વીસ રૂપિયા આલીને આયા છો, અમે નવાઈ નહીં કરી.
વાત એવી નહીં મફુજી, હું મારું છોકરું છે કે કોકનું છોકરું છે એવું નહીં જોતો, ડાયરેક્ટ પૈસા વાપરવા હાલી જ દઉં છું એમ.
હા, એટલે ફૂમતા કાકા છોકરું ગમે તેનું હોય પણ આડો લીધો હોય તો આપણે હાલવા પડે.
હવે તમે કોઈ દાડો પોતાના છોકરાને આલ્યા છે વાપરવા અને આવી વાતો કરો તમે?
ફૂમતા કાકા વગણ જોતા ના હલવરોય અને માગી ના એને પાંચ રૂપિયા નિહાળી દો ને એટલે બધેલા જ છે.
અને
પાંચ રૂપિયા ઉપર એક રૂપિયા હું વધનો નહીં હાલતો.
આ તે તો એવું જ હોય ને તાની.
તાણ પછી નકા તો લાલચમાં આવી જાય.
હા
આજ પાંચ માગી, કાલ દસ માગી, પંદર પંદર માગી.
હા, વધારે પૈસા છોકરાને ના આલો.
તાણ આ ખેગાજી છોકરો આટલા આઈને માગે છે, અમારા છોકરો ના માગી.
ખેગારજીને ઘેરે જ બધું મામલો પટાઈ દેવો પડે, ઘેરે જ ગલ્લા લઈ જઈને પૈસા આલી દેવા પડે.
બીવરાયેલા હોય છોકરાને એટલે પછી ચોથી બહાર નીકળી બાપડો.
અને આ છોકરા હાને જેવો પાડે છે, ચોક હેડવાનું હોય ને એટલે ચેડી ચેડી થઈ જાય, પાંચ રૂપિયા માગી.
હા હા,
આ ખેગારજી હાને પાડ્યા છે.
ઓ જો
હા, પેલો ગલ્લો હતો જોરાજીનો, અહીંયા તમે લઈ આલ્યું હોત તો પાંચ રૂપિયાનું આટલા છોકરું ના આવે.
હા, મારી ભૂલ.
આ તો આપણે ઘર ઘર ના હતા, કોઈ મહેમાન પરણું હોય તો લાસારીમાં આવે, એને બાપડાને પચાસ પાંચસો આલવા પડે.
વાત સાચી છે. હાલવા પડી, હાલવા પડી, વાત સાચી.
સાચું સાચું. તો જઈ આવે વેલા વેલા.
તો એની ખાલી ગોમમાં જોતો.
લો હેડો, આબુ હોય તો બોલમણું છે,
ના ના, આપણે નહીં આવવું.
બહી કાઢવાના છે, નહીં આવો અહીંયા?
એ બસો કાઢવાના હોય કે ચારસો કાઢવાના હોય, આપણે નહીં આવવું એમ.
ખબર છે, ખબર પડી ગઈ છે, બહી કાઢવાના છે. ગુંજામ પડ્યા બહી જ છે, વધારે નહીં.
સાચી વાત કરું, નારસંગ બોલાવતો હશો ને તમે, હું બોલાઈને આવ્યો કહીએ.
હા, ઓય કેટલા આલ્યા?
હે, એ તો ગમે એટલા આલ્યા અમે, તમે તાર જતા હો તો હાડો.
હા, એટલા હીરા પમતા કાકા આપણા ઘેર આવે છે ને બોલમણાના બસો બસો રૂપિયા આલતા હોય તો પછી આપણે બે રૂપિયા પાંચસો રૂપિયા કરી આલવા પડે.
આપણું નામ એના ખોટું નહીં લી. તમારે જોવું હોય તો જોઈ લેજો કે ભૂમતાઈએ તમને પૈસા કેટલા આલ્યા હતા, પૂછજો ખાલી જો.
ઈ તો અમે અહીંયા જઈને નક્કી કરે છે. હાલ હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી.
હા હા હા, અને અમુક તો તમારા હંગાત આવતા હશે ને, બસો આલશે ને તો ચારસો નું ખાઈ જાય એમ.
એ હો ખાતા હો, અમાર તો ખાવા જોવો છે.
હા, લાગુ પડે ને વટથી વટથી ઓઢી લીધું. લ્યો,
એ તો ધણીએ રોજ્યું છે કે
તાણી.
સારું સારું, જતાવ જતાવ.
ખાવા બદલે તો રોજ્યું છે. હેડો.
ના ના, જતાવો જતાવો.
હા
ખરેખર બાસ કઈ આ વરસાદ છે હવે હું કંટાળી ગયો છું હો.
હા, તમે એકલા નહીં, બધાય કંટાળ્યા.
એટલે ચોય મજૂરી મળતી નહીં અને ચોય કોમે નહીં મળતું બોલો, અને આ વરસાદ બંધ નહીં થતો.
હા, શું
તાણી એમ નહીં પચીસ રૂપિયા મજૂરી મળે ને તો સારું એમ.
હા,
કેમ બોલતા નહીં?
સ્ટેશન આવી ગયું વાઘુજી, સ્ટેશન આવી ગયું.
હા સારું જો હેડો તાન.
ખરેખર વાઘુજી, બજારમાંથી સાયકલ ખેંચાય ને તમે મને થકવાડી નાખો, થકવાડી નાખો.
હા હા એવું છે એમ?
ઓવે,
એટલે અમે તો ચકરી ખરા કે અમે ગોડા છે, અમને કોઈ ખબર નહીં પડતી. તમે એકલા ઊંચાર, તમારે દસ રૂપિયા ભાડું બચાવવું હતું એટલે તમે સાયકલમાં આયા હતા અને હું તમને ખેંચી લાવું ઠેઠ ઘેર સુધી.
અરે દસ રૂપિયા ભાડું નતું બચાવ્યું, પેલો બલ્લુ આવતો તો બાઈક લઈને, પણ એને થોડું મોડું થયું એટલે.
હા એટલે તમે બાઇક જ હોકતા હોય છો ઓએ રોડ ઉપર બેસીને, પણ કોઈ વાઘુજી ગોડા નહીં તમને ખેંચી લાવી. એ તો થાય ને, મજૂરી તો થાય ને.
પણ થોડુંક તો હજી બાળવો પડે પછી, થોડોક તો જી બાળવો પડે.
હા તમે તાર તમે સાયકલ લાવો ને તો હું ખેંચી લે આવ્યો બસ.
પણ હવે તમારા સાયકલમાં બેસો જ નહીં કોઈ દાડો વાપરશે એટલી ગળા.
હવે હું તમને બેહાર્યો નહીં. ઓવે હવે તો ખેંચવા કહેવો ને તો એની બેહારું.
આ તો હું બેસ્યો જ નહીં પણ હવે.
હારું જો અત્યારે મગજ બગાડ્યા વગર. ના ના દસ રૂપિયા બચાવવા છે ને જોર આવે છે એમ.
ફૂમતા બા, ઓ ફૂમતા બા, ફૂમતા બા ઉઠો. ફૂમતા બા, માં પાંચ રૂપિયા.
તું પાંચ રૂપિયા લેવા આવ્યો એમ?
હા, તમે નતું કીધું કે છૂટા કરાઈને આલ્યો? લાવો.
છૂટા નહીં યાર, મોડા આવી જા મોડા.
આલુ હો પછી.
હારું.
હા,
ફૂમતા બા લાવો માર પાંચ રૂપિયા.
વાહ ભાઈ વાહ, તને તો જબર યાદ રહ્યું લે પાંચ રૂપિયાનું તો.
હા, બધું યાદ રહે હન.
ઓને મારો છે જબર પકડી છે પાંચ રૂપિયાની વાત હો, તરત ઉડ્યો આવે છે કહું એટલે. એટલે વાપર બકા, કાલે આવજે તું પાંચ રૂપિયા લેવા હો.
હા. હારું.
જા. અરે ભાઈ, ચા પીવું હોય તો બેસ.
હા.
હે,
ક્યાં નહીં પીવી, પાંચ રૂપિયા આલવા ને તો આલો.
એ તો એ તો એ તો કાલે આવજો હો. જા. મારો ખરેખર પાંચ રૂપિયાનું કઈ ના આવ્યો છે ને હાલે તો જબ્બર મગજમાં ફિટ કરીને બેસી ગયો છે.
કાકા કેટલા વાગ્યા?
હવે તારે ચો વહેલા અત્યારે ફેક્ટરી બીજી ખોલવા જાવ છે, ટાઈમ નું પૂછી છે.
કાકા કોકી.
સો વાગ્યા છે. લે તારી આમ તો આઠ વાગ્યા સિવાય હાર્યું જાગતું નહીં ના, સો વાગે ઉઠીને ચો હેડ્યું.
ફૂમતા ભા લાવો માર પાંચ રૂપિયા.
એટલે બટી રાતે ઊંઘ્યો તો કે નતો ઊંઘ્યો?
હા. ઊંઝો તો.
એવું એમ? કેટલા વાગે ઉઠ્યો અત્યારે?
હું તો વહેલા ઉઠું જ છું.
એવું એમ ને મોઢું જોયું છે કે નહીં જોયું?
ના, મેં નહીં ધોઈ તો હું ઘેર જઈને ધોઈ દે આવ્યો.
તો એકણાય હું તને ધોવડાવું હેડ, મોઢું ધોવડાવું એકણાય.
ના, માં મોઢું નહીં ધોવું, હાલ પહેલા તમે પાંચ રૂપિયા આપો.
અત્યારે મને હોય વેલા વેલા પાંચ રૂપિયા ના હોય. હા, કોઈના ઘેર છે ને વેલા વેલા પૈસા માંગવા ના જવાય, એટલી તો આપણે ખબર પડી દઉં લ્યા. હા, હું ચા પાણી કરી દઉં ને પછી આવો તો હડો, તો પછી સારું લાગે એમ. જો અત્યારે તો હડો. ખરેખર મારો અડધો જબ્બર ફિટ કરીને બેસી ગયો છે. ઓન પાંચ રૂપિયાનો વાયદો જ નતો હાલવાનો મારે.
હા કાકા, વરસાદ તો રહી ગયો તો મારમાં આવા હવામાન પકોડા ખવડાવશે?
હા, તારો માહો પકોડો તો નહીં ખવડાવે, પણ મારું મગજ જબર પકવશે.
અરે તો તો કાકા હું એને આખું પકવી નાખ્યો.
ઓ તારે તને મારું શું આમ ગોડું બનતે આવડે છે અને એવી જબર ખબર પડે છે કે આવા વાતાવરણને પકોડા ખાવાની મજા આવે.
અરે કાકા, અમે તો ઘણું ખાધેલું અમારી જિંદગીની અંદર, એટલે ખબર તો હોય જ કે પછી.
ઓહો, તમે તો ઘંટા થઈ ગયા ખરા કે તાણે.
હવે દોઢાઈમાં બોલશો નહીં તમે.
હવે હેડ ને સોનું માનું અત્યારે.
હડો.
આઢો એ આઢો, આ વરહાદ ના થોતા આયા આઢુને ઓયકણ લઈ.
એ વરહાદમાં તમે આયા મારા પોરાને લઈને, કીધા વગર આયા અલા જોન તો કરવી હતી.
આઢુ,
યા વરહાતા વરહાદમાં અચાનક,
અરે આઢો આઢુ ના મળવાની મજા ચાણી આવા વરહાતા વરહાદમાં.
વરહાતા વરહાદમાં છે.
હા
ઓય આવો, આવો, આવો. પણ છે ને સમાચાર આલ્યા હોત ને તો હું રોટલાનું કોક આયોજન કરો તેમ.
હા, અરે રોટલા ખાવાનો મારા જોડે ટાઈમ જ નહીં.
તું તો લે મરકી મર, સ્પેશિયલ તારા બદલે ઓયકણ આવ્યો હું મૂર્ખા, અને તું એ મને બોલાય ના કાકા, ભલે મને ના બોલાયો.
હું નતો કેતો, હું નતો કેતો નહીં જાવું.
નકમ હું હાર્યું તો.
હવે મનાવો.
ભૂલ થઈ ગઈ ભાઈ, મારો ભોણિયો.
લે થાકી યાર તું હોય તીક તો તું જાની યાર, મારું મૂડ બગાડ્યું યાર આખું યાર.
અલ્યા ભૂલ થઈ ગઈ. અમે બે જણા હાટું છે ને ઘણા દાડે મળ્યા ને એટલે એમ છે.
તો મન કેમ ના બોલાયો?
અલ્યા હું બોલાયો હવે ભાઈ.
હવે આવું ના કરતો યાર,
સારું, પણ મોન તો આલ યાર મન.
બે. અરે મોનાલ તો છે ને આવડત છે.
તાર કાકો નહીં, માહો માહો નહીં તાની પછી
મગજ બગાડ્યું યાર આખું. કેટલા હરખથી આવ્યો તો કાકા હું.
એવું. અને વખત તું લઈને આવ્યો
ઓવે
અરે આઢો, હું જાતો તો બાર અને ઓને આડો લીધો જ તો કાલનો કે મારે મારા મહાના ઘેર જાવું જ છે, એટલે હું વચમાં કીધું આને ભેગો કરી અને લઈને હેડી નીકળું.
એ તો ભાઈ વાપરે તો ખરી ને. શું કેવું લ્યા, હેડો તો ભાઈ હોય જ કે નાનું મોટું વાયકન થયેલું સારું નહીં કોઈ
અરે તમારો જબર એડો છે.
ઓવે ઓવે લે,
વાત સાચી. અરે કાલનો કંટાળો લેવરાવે છે તાણી શું.
એવું. એટલે આને કેવું છે ખબર છે કે અઠવાડિયામાં એક વખત મારા મહાનીએ જાઉં એટલે જાઉં.
તારા મહાની જઈને આબુ નાબુ નાબુ મારે.
યાર હે
આઢો પોણી બીજું પાહો કે નહીં પાહો પછી?
અલ્યા પાઉ પાઉ ભાઈ ભૂલી ગયો છું હરખમાં ને હરખમાં.
એટલે મારા બે કે હું જઉં યાર પાણી પીવા.
ચોકન તું પીતાય અને ભરતાય હો, સંસ્કારી થઈ ગયો નહીં હવે તો.
હારું હો.
એમ તો મગજ છે
ના ના એ તો બરોબર છે ભાઈ.
ભૂમતા ભા, મારા પાંચ રૂપિયા
મોને એમ તો.
ઓ તારું ભલું થાય, આટલી ઘડી મારો છે એમ કહેતો હતો કે મને પાંચ રૂપિયા આલો, અને આજે એમ કહે છે કે મારા પાંચ રૂપિયા. વાહ ભાઈ વાહ,
લાવ, લાવ માં પાંચ રૂપિયા
અલ્યા એ આઢો, તમે શરમ આવે છે લે? આવડા છોકરા જોડેથી પાંચ રૂપિયા ઉછીના લ્યો છો.
આટલું પાંચ રૂપિયા ઉછીને નહીં લીધા, ઓને મેં પાંચ રૂપિયા વાપરવા આલવાનો વાયદો કર્યો હતો ને તે એનું મારું શું લઈ પડ્યું છે.
એવું છે એમ?
હા
તે હવે હાલ દો.
લાવો.
એટલે અત્યારે મહેમાન છે બરાબર છે, મહેમાન આગળ મારી આબરૂ ના કાઢ, સુખ શાંતિ જતો રહેવાથી ઉપર.
પણ પેલા જોડેથી ઓછીના લઈને આલો કી.
અરે નહીં, છૂટા મારા જોડે નહીં.
મારા પાસે નહીં. તને કેટલી વાર કહેવાનું? તારા બાય સંસ્કાર નહીં આલ્યા લે. હે, વાત કરે છે તે આવી રીતના પૈસા માંગવાના કોકના ઘેર જઈને? હે
અરે આટલું બધું ના બોલાય, આટલું છોકરું છે.
તાણી યાર, નહીં તારે પૈસા જાય પછી આય.
હારું.
એ જીદ્દીનું છોકરું છે એમ કીધું છે ને, એટલે મગજમાં ફિટ કરીને બેસી ગયો છે.
હાચું હાચું. હોય હોય લે ભાઈ, ઘણા આવા છોકરા હોય છે. આ તમારે ભણો નહીં એવો તાણી.
તાણી પછી
લે લે.
હા હા,
હું ચા મેલો હવે.
આટું ચા નહીં મેળવી મારા હેડ.
હે,
એ ના, પકોડા
શું પકોડા?
અરે
પકોડા ખાવા મારે પકોડા ખાવા આવ્યો હું આટલે.
મારી વાત સાંભળો, ચા નહીં મેળવી અને હું બધા લઈને જાઉં છું અને પકોડા ખાવા છે ખબર પણ બારોબાર ઘેર લઈને જતો રહું.
એવું એમ, બરાબર.
ઓય
પણ ચા પીવા બેઠા હોત તો?
હા, ના ના મોડું થાય છે.
હે, અલ્યા પણ નહીં મોડું થાય યાર.
અરે હોતે વરસાદ આવે તો મારે ઢોરો દોવાનો છે હજી. તાણે એ હેડ પકોડા ખાવા.
હમ, મોડું ને મોડું.
અરે નહીં પીવો ભાઈ,
અરે પકોડા નહીં ખાવાના તારે?
પકોડો ખાવા નહીં પણ ચા નહીં પીવો.
અરે નહીં પીવો આપણે વાયાનો ચા, હેડ.
ચા પાણી ને તરસા નહીં લે કોઈ, નથી પીવો લે.
હારું.
જતો રે ચાહત.
આ તો ભિખારી નથી રહેવું લે તારા ઘેર. મરી જા કી ચોક જઈને.
અરે હો મરતો આપણે એનો ચા નહીં પીવો.
એટલે તારામાં તો આવો કયાની તાકાત નહીં.
એ હું એક્ટિંગ કરું એના હમે ના કરી યાર, મારા વાગડેથી ઉપર
તારા બાનું કરે. હા,
હોય હોય એના બાનું જ છે, આપણા બાનું નહીં હોય. હેડો ચપ્પલ પહેરો.
મને નહીં કરવી યાર મજાક યાર. જીતો યાર, બા હમું બોલે
એ નહીં આવડતું બોલતે. એ એ
મારા હમુ મારા હમુ જીવ ઉપાડશે.
બા.
હા, મારા હમુ
આટલું ઘરમાં જતા રહો તમે. હેડ નાઈ રે પટ્ટો, આ ચપ્પલ પહેર, પકોડા નહીં ખવડાવું પછી.
છે બોલ. ના ના, પણ અરે કાકા કેવું બોલતે શીશાઈ પાછા.
તું હેડ જે.
ફાડ્યું છે, મન ફાડ્યું છે.
હટ.
પણ પોણે પોણે તમે જબર સાવડા થો છો.
અલ્યા મેલકી, અલ્યા વાખો કી તમે.
હા, વાગડી પેલી યાર.
અલ્યા હેડ જે તું અહીંથી.
તું એ યાર ઓના મોઢે સળાયું હોય.
અલ્યા હેડ કી પકોડો નહીં ખાવાનો તારે?
ત્યાંથી બાટલ તો તું જોથી
હા નહીં
એ આવજો આવજો હો.
આજે તમને નહીં કીધું. એ હા,
કાકા ઓને બંધ કરો નકર પકોડા જેવું મોઢું કરીને મેલેવાનું હમણાં હું.
એ તો સહેજ અમે પકોડા જેવું જ થતું હેડ ને.
હે.
કિશન બાર આય, બાર આય.
શું
ચમલ્યા જોડે ને મને સાવ કરી તું.
શું સાવ કર્યા?
મેં તને ઘેર ના પાડી હતી, મારા જોડે પૈસા નહીં છૂટા, તો ચેડે ચેડે ચમ આવ્યો તો તું?
તમારે હાલવા ના પડી.
એટલે હતા પૈસા મારા જોડે?
તન નતા ની.
અરે મફુજીએ મને કેટલા મેણા માર્યા, ફૂમતે કાકા કેટલા મેણા માર્યા લે.
તે તમા તે તમારે પૈસા હાલ દેવા પડી કે?
તાણી પૈસા આલવાની વાત કરી છે. હવે કોઈ દાડો જો ચેડે ચેડે પૈસા માંગવા આવ્યો તો ગળાની શોખીન કિશન માર્યો હો જબર.
હું કીધું હર ક્ષેત્રમાં જવાનું છે.
સારું, હું તો નહીં આવતો ચોય, મને કંટાળો આવે.
ચમ નહીં આવતો એટલે? એટલે ઘેરું કરે તું
ઊંઘું
ઊંઝે કે ગેમ રમે તું?
ઊંઘું.
ક્ષેત્રમાં હેટ કમળવા, ક્ષેત્રમાં હેટ, પેલું કમળવા તે જાય જોર આવે છે ભાઈ.
કુંતા ભા, લાવો મારા પાંચ રૂપિયા.
મારા પાંચ રૂપિયા, મારા પાંચ રૂપિયા એમ? એટલે તારા બામો તો સંસ્કાર નહીં, પણ તું તો સુધર.
કુંતા, બાપ અમુ નહીં હો, બાપ અમુ નહીં. જો બાપ અમુ બોલે ને તો હું ભૂલી જાય કે તમે મારા બાપો છો છો.
વાહ ભાઈ વાહ, જબર જીભ બાલી લે તન તો, જબર જીભ બાલી. હા, અત્યારે છે ને મગજ ના ખા મારું, ઉપર સુખ શાંતિ.
મગજ તો તમે મારું ખો હો.
એટલે મોટી રીતના ખાવું યાર,
તો પછી ચાના પાંચ રૂપિયા નહીં આનતા?
તારા નહીં યાર, એરા યાર વાત કરે છે તે એમને એમ કીધું એટલે
પણ તમે નતું કીધું ઈ કા?
બસ હવે ટણીને કરવાની. તું નાનું છે બરાબર છે. હા લે, તારા બાને મેકલ પછી.
નેનું
હા બતાવું.
આ આયો એનો બા. બે તેરે નામ કા કુત્તા પાલુ. આવડા છોકરાને ધમકાવા શરમ નહીં આવતી? નકર દોત પાડી નાખ્યો લે.
એ
કાકા ચાંદના ધમકાવી ઈ મનો.
એ એ
ફૂમતઈ એના જેવડા નહીં તમે હો, એના જેવડા નહીં.
એટલે ઓભળો મારી વાત, આ છે ને તમારે જેવું છે યાર. તમે દારૂ પીને લત પકડો છો અને અરે એમને લત પકડી બેઠો યાર. એક દોન નું કીધું છે કે તને હું પાંચ રૂપિયા વાપરવા આલ્યો, એમ જ મારું શું લઈ પડ્યું યાર.
એવું છે એમ?
જાણી પછી
તો પછી તારે ચો કહેવા ના આવે તાણી? ઓવે લત્તો પકડે જ કી હાલવાની તાકાત ના હોય તો શું કરવા બોલે ડાબડી મુઢા?
બસ એ તારામાં હાલવાની તાકાત નહીં ની, તારી આ છોકરું મારા પાસે માગે છે. હં
હું નહીં હાલતો લે પૈસા તન.
તમે તો આલો હન.
તો પછી ઓના જોડે શું કરવા માગે? આ તો ભિખારી છે એક નંબરનું.
એ ભિખારી નહીં. હા અહીંયા ઓકે, થોડાક માપમાં રાખ યાર. આ નાના છોકરાની મેટર પછી છે ને આપણે મોટામાં આવતી રહી એમ.
એટલે મોટા નીચો પથારી ફેવરે છે, મોટા છો તમને ખબર નહીં પડતી?
બસ હવે એટલી બધી પેલી હોય ને તો જા રૂપિયા રમાડ તારા છોકરાને જા હેઠ.
હા લ્યો, આ રાજુ લે લે ડાબડી મુઢા.
એટલે બસો રૂપિયા છોકરા ના લોય, નાનું છોકરું હોય ને તો એને માપના પૈસા દા લોય, પછી લાલચમાં આવી જાય એનું.
કેટલા પૈસા હાલવાનું કીધું તું?
પાંચ રૂપિયા
તો પછી તમારા પાંચ રૂપિયા હાલવાની હિંમત નહીં તો પછી મરી જો તને ઢોકણી પોણી લઈને અને પાછા ઉપરથી મારા છોકરાને ધમકાવો છો તાણી.
એટલે
આ પડ્યો, આ રહ્યો ખાડો, આ રહ્યો. ઢોકણીમાં ચો પાણી ખોળવાનું છે?
એ ઓયાની વાત કરું છું, ઓયાની ઓયાની વાત કરું છું.
શું છે વળી? હા, શું છે વળી?
બાપુજી ઓને ધમકાવે છે ઉભા ઉભા, ઓને ધમકાવે છે
મગજ
છોકરાને ધમકાવે છે?
તાણી.
ઉભા રહો, ઉભા રહો, હું તમારે
જબર હલવા આવ્યો યાર વાને તો યાર.
આ તો હું ભાળી ગયો.
તમે તો ભેદભાવ નહીં રાખતા છોકરામાં.
પણ મફુજી ચોકન ભેદભાવ રાખ્યો
આ આપણું છોકરું હોય કે ભરભારું છોકરું હોય, ભેદભાવ નહીં રાખતા, તો પછી સળકાવો છો જેમ તમે ભેદભાવ જેમ રાખ્યો તમે?
શણકાવતો નહીં મફુજી. આમાં કેવું છે ખબર છે?
હા,
કાલે હું તમને ભેળો ના જો એ વખત હું નિહાલે થઈને ન્યા કરતો હતો અને ત્રણ છોકરાને મેં પૈસા આલ્યા વાપરવા, અને ચેડેથી હારું દોડીને આવ્યું કે ફૂમતા ભા મને પૈસા આલો.
ઓય,
મેં કીધું તું મારા ઘેર આય પછી હું તને પાંચ રૂપિયા આલું છું, બરાબર છે? એટલી વારમાં મારો છે છ સાત વખત ધક્કા ખાઈ લો મારા ઘેર.
એટલે આવે જ કે
તાણી
તમારે અહીંયા ને અહીંયા પૈસા છૂટા કરીને આલી દેવા પડે કે તમને ખબર તો હોય કે છોકરું હઠીલું હોય.
ના છૂટા નહીં,
અરે મફુજી, અઠીલું હોય કે અઠીલું ના હોય, પણ અરે બોલ્યા તાણી આવે છે કે
હા, એ વાત સાચી. તા હીરી વાત કરું છું ને હું.
તેમો અરે વેલા વેલા સો વાગે ઉઠીને ઉપડ્યા હતા.
અને એ તમે છોકરું કોનું છે જુઓ તો ખરા, વાઘુજી નું છોકરું છે.
એ તો કીધું મેં.
વાઘુજી આખા ગામમાં હઠના ભરેલા છે, તો પછી એનું છોકરું તો હઠનું ભરેલું હોય કે? એટલે તમારા કાયદેસર પૈસા આલી દેવો હોય.
વાત સાચી છે.
એમ નહીં, આ ગટુકી કે સો હાથ ધક્કા ખાઈ રહ્યું, બરોબર?
એટલે એ ગતું નહીં, ફૂમ ફૂમતાજી.
હા,
હા હા, ફૂમતાડજી ફૂમતાડજી એમ કે છે કે સો હાથ ધક્કા ખાઈ રહ્યું, બરોબર?
હે
તો સો હાથ ધક્કા ગાતા તો હજુ પાંચ રૂપિયા તો તમે આલ્યા નહીં.
એટલે પણ છૂટા હોય વગર જે રીતના આલું યાર, તું એ કેવી વાત કરો તમે?
ફૂમતા કાકા, ઓ હો, તમે તો મને ઘણું બધું કહેતા હતા. હે, વીસ રૂપિયા આલીને આયા હતા ને તમે, તો પછી આ છોકરું ચમ ટાળ્યું તમે?
એ તો હાલીને આવ્યો તો,
એને તમારા દુકાને લઈ જઈને પૈસા છૂટા કરીને આલવા પડી.
પણ મારા પાસે છૂટા જ નહીં.
ચમ ના હોય? ઓ, તમારા પાસે છૂટા નહીં પણ ગામમાં તો મળે છે કે.
મારી વાત સાંભળો, આ પૈસા માંગતો તો નહીં તો મારા જોડે પકડીને લાવવાનો હતો અને હું હોય, બાકી ધમકાવાનો નહીં કે દોત બોત પડી જાય હોય તો.
એ ધમકાયો નહીં, ધમકાયો નહીં.
આલ્યા આલ્યા, હા, આલ્યા પૈસા આલ્યા ના આલ છે.
બાપુજી, આ ભિખારી શું હાલે?
એટલે એક મિનિટમાં પૂછી ઉભારો ઉભારો, એક મિનિટ, ધમકાવાની વાત નહીં, તમે થોડુંક માપે બોલો, બરાબર છે?
અરે વારો, હા,
આ છોકરા
તમે નતા ધમકાવતા, નતા ધમકાવતા, નતા ધમકાવતા.
આ છોકરું શું બોલે યાર?
એ વાઘુજી વાઘુજી, હોભળો મારી વાત.
ઉભા રહો. મેન મેન શું કીધું ખબર છે? મેં કીધું એ તારા બામો તો સંસ્કાર નહીં, પણ લે તું તો સુધર યાર. કે ફૂમતાઈ બાહમું નહીં હો, બાહમું નહીં. અરે આવડા જકા, હા બાહમું નહીં, નકર પછી હું ભૂલી જાયો કે
એ તો ભૂમતા કાકા, હોભળો મારી વાત કે વડ એવા ટેટા ને બાપ એવા બેટા.
એક મિનિટ, તારા બામોય સંસ્કાર નતા, તેતરાઈમોય નતા, તારામોય નહીં. જો ટણો સડ્યો ને, સડ્યો ને,
વાઘુજી વાઘુજી, નહીં, હીરું ના કહેવરાય આપણે,
આ
એમ હું નહીં કહેતો,
હીરું ના કહેવાય.
બધું આ બધું આ બધું ના કહેવાય લે.
એમ નહીં, ટણો સડ્યો ને
વાઘુ વાઘુ
હોભળો મારી વાત, એ તો ખાલી આકોટતા છે, એના આકોટામાં પ્રેમ છે.
તો પછી છોકરાને ટણો ના સડે? બાપ હમું બોલો તો
વાઘુડા
છોકરા વાલા છે એને, તમે ચિંતા ના કરો.
શું વાલા હોય મફુજી? વાલા હોત ને તો આવડા છોકરાને હાથ ધક્કા ના ખવારોત.
અરે અરે, એ તો એની ભૂલ થતી છે. એ તો
અને આ સમજતું નહીં, મોણા તો અમે જોવો પડે કે
નેહાળે થઈને નીકળ્યા હશે ને પાંચ છોકરાને બોલાઈને એને પૈસા આલ્યા હશે, તો પછી ઓને આલે. પણ આ તો જોતા હશે કે છોકરું કેટલામ છે, ભોળા છે.
તાણી
એ તો એને બોલવાનો જવાબ એવો છે, પણ મનના તો ભોળા છે. તો પૈસા આલી દે, પાડો આલી દે, સો રૂપિયા લે, ઘૂમતા આકા લો લે વાપર.
સો રૂપિયા એટલે પોચ લેકે કેટલા દાડા થાય? વીસ દાડા.
એ એક દાડો નહીં, હવે એક દાડો નહીં.
હા, વીસ દાડાના નહીં.
વી દાડાના આલ દીધા એમ કઉ છું.
હવે મારા ઘેર પગ ના મેલતો લ્યા.
તે મેલું એ નહીં
એ તો મેલવો પડે બકા, ફેર કોઈ દાડો તને કે નહીં કે હું પૈસા આલ્યો તો આ તારે ઘેર આવી જવાનું અને હટ
જોવો યાર, આ તો જોવો યાર.
તો વળી બોલી તો પછી.
આવી રીતના પકડ.
બસ હવે વધારે નહીં બોલવાનું, વધારે નહીં બોલવાનું.
એ તો વાત હોય છે, હવે શાંતિ રાખ તું. તું કાકા છોકરું છે,
હા
લે હેડ ઘેર હેડ
તમારાથી છોકરા બીવાતા નહીં, હવે શું કરવાનું કહો હેડો.
હેડ.
મફુજી, અરે ઓકા મુઠાઈને બોલતે નહીં આવડતું યાર, મારે શું કરવાનું?
ઘૂમતા કાકા એ તો બાપ બેટો બે એવા છે, આપણે એના જેવું ના થવરાય. એટલે સો રૂપિયા લીધા, મજા આવી ગઈ, રાજી થઈને ઘેર જો કે ના જો?
એ તો રાજી થઈ ગયો, પણ મારે તો સો રૂપિયા જાગી. હવે બીજું કોઈ કરવું નહીં. છોકરાને તો આપણે પૈસા હાલત છે, બરાબર છે, એનું તો આપણે આજીવન નહીં ભૂલવાના.
હા હા
પણ હવે છે ને કોઈ છોકરાને કોઈ દાડો વાયદો હાલવો નહીં.
હા,
પહાણ હોય ને તો પૈસા પકડી દેવાના, બાકી વાયદો નહીં હાલવાનો, નકા આવું થાય ના.
કોઈ દાડો વાયદો નહીં કરો. ઘૂમતા કાકા છોકરાની અંદરમાં છે ને હઠ હોય, એટલે છોકરાને કોઈ દાડો ના કહેવું કે હું પાંચ રૂપિયા આલ્યો તને, આલવા તો તાત્કાલિક આલી દેવા, ના કે કોઈ દાડો વાયદો ના કરવો.
હોય
હવે કોઈ દાડો વાયદો કરશો?
વાત સાચી, કદી નહીં કરો વાયદો.
કદી કોઈ દાડો વાયદો નહીં કરો ને તો જ તમારા વાતની ખમણ મજા થાય, ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમણ મજા નહીં થાય. હો
બાકી છોકરો તો રાજી જ રાખવાના.
હા હા હા.
<laughs> શું કેવું?
હા, મારું પાંચસો પાટણ. હા.